હાલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. તો આજે આપણે બ્લોગિંગની શરૂઆત 10:10ની થાય છે. અત્યારે મેં દાળ ભાત બફાવા માટે તપેલા ગેસ ઉપર રાખી દીધા છે. તમારા બધાની ઘણી બધી કોમેન્ટો છે કે બેન, તમે એક ટીફીનના કેટલા લ્યો છો? રોજની એક કમેન્ટ તો એ હોય જ છે કે બેન, એક ટીફીનના તમને કેટલા આપે છે, તમે કેટલા લ્યો છો? તો હું આજે તમને આ વિડીયોમાં જણાવીશ, તો વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ, તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, ફટાફટ દાળ ભાત બફવા માટે રાખી દઈએ, કેમ કે છોકરીઓ ગઈ છે મંગળવારીમાં ફરવા માટે, બરોબર? એ થોડીક વારમાં આવી જશે, તો આપણે ફટાફટ એટલી વારમાં દાળ ભાત બાફી દઈએ. ને અમે આખો દિવસમાં અમારા ટિફિનમાં શું શું બનાવે એ પણ હું તમારા સાથે શેર કરીશ, બરોબર? તો વિડીયો કન્ટિન્યુ જો, મજા આવશે તમને. તો ચાલો, ઉપર દાળ ભાત બફાય છે અને અહીંયા આપણે નાના નાના રીંગણ આવે એ લઈને બેસી ગયા છે, કેમ કે આજે આપણે દેવાનું છે તો આજે આપણે દેવાનું છે આખા રીંગણનું શાક. તો એના માટે અહીંયા નાના નાના રીંગણ લઈ લીધા છે આવા આવા, બરોબર? તો ચાલો, એને આપણે પેલા લીટા કટિંગ કરી નાખીએ ફટાફટ. તો ચાલો, અહીંયા દાળ ભાત આપણા બફાઈ ગયા છે. હવે આપણે બાફી લઈશું આ રીંગણ ને બટેકા સુધાર્યા, એને એક સીટી કરી લઈશું આપણે. ભાતને નીચે ઉતારી દઈએ અને દાળ હે ને ખાલી કરી દઈએ કુકરમાંથી. કુકરમાં આપણે બાફી લઈશું, બરોબર? એક સીટી કરી લઈએ ને, આજે તળવા બળવા નથી, ફક્ત એક સીટી કરી લઈએ એટલે ફટાફટ થઈ જાય. કેમ કે આજે મોડું થઈ ગયું, છોકરીઓ 11 વાગ્યા તોય નથી આવી. મેં હજુ દાળ ભાત જ બાફ્યા છે. તો અહીંયા ભાત સરસ મજાના છૂટા છૂટા ભાત બનીને તૈયાર થઈ ગયા. હવે એને ઉતારી દઈએ નીચે ને દાળને તપેલામાં કાઢી લઈએ. બ્લેન્ડર મારીને કાઢી લઈએ દાળ આપણે. તો ચાલો, રીંગણ બટેકા પણ આપણા બફાઈ ગયા છે, પણ પહેલા આપણે દાળનો વઘાર કરી લઈએ, પછી વઘાર કરશું શાકનો. કેમ કે શાક હાટો હજુ ગ્રેવી માટે ટમેટા કટિંગ થાય છે, તો એ પહેલાં આપણે દાળનો વઘાર કરી લઈએ, બરોબર? છોકરીઓ મંગળવારીમાંથી આવી ગઈ છે, તો નીચે કોક સલાડ સુધારે, કોક ગ્રેવી હાટું ટમેટા સુધારે. તડકો લાગી ગયો છોકરીઓને. તો ચાલો, પહેલાં આપણે દાળનો ફટાફટ વઘાર કરી લઈએ.
તો ચાલો, અહીંયા હવે આપણે આખા રીંગણ ને બટેકાનો પણ વઘાર કરી લીધા છે. તો વઘાર થઈ ગયો છે શાકનો. હવે થોડીક વાર માટે એને ઢાંકીને રાખશું. આ બાજુ હવે દાળ પણ આપણે ઉકળી ગઈ છે, તો એમાં લીંબુ અને ખાંડ નાખી દઈશું આપણે. આનો ગેસ થોડો ધીમો કરી દઈશું. તો આ તમે જોઈ શકો છો, સરસ મજાનું એક નંબર આપણે આખા રીંગણ બટેકાનું શાક બનીને તૈયાર છે. ઢાંકી દઈએ આને થોડીક વાર માટે. હેલો ફ્રેન્ડ્સ, તો ફાઇનલી બધું જ જમવાનું બનીને તૈયાર થઈ ગયું છે. અહીંયા સરસ મજાના આખા રીંગણાનું શાક બની ગયું છે, સલાડ છે, રોટલી છે અને અહીંયા સરસ મજાની આપણી આ દાળ છે, આ તમે જોઈ શકો છો. અને આ ભાત છે. અહીંયા ટિફિનો રખાઈ ગઈ છે, ત્રણ છોકરાઓની ટિફિન ભરાઈને વહી ગઈ છે. તો હવે આપણે આમાં બે, આમાં બે, આ ચાર અને આમાં ત્રણ અને આમાં 15 છોકરાઓનું ટિફિન ભરવાનું છે આપણે. તો ચાલો ફટાફટ ટિફિન ભરી દઈએ, પછી હું તમને કહું કે અમને એક ટિફિનના કેટલા પૈસા દે છે. પણ અત્યારે છે ને ટિફિનવાળા ભાઈ આવી ગયા છે, બહાર ઊભા છે, તો પહેલાં ટિફિન આપી દઈએ, પછી હું તમને કહું, બરોબર, એક ટિફિનના કેટલા. તો ચાલો. હેલો ફ્રેન્ડ્સ, તો વાગી ગયા છે સાંજના 6 અને આપણે સાંજના રસોઈની પણ તૈયારી થઈ ગઈ છે. તો અત્યારે અમે લોકો રસોઈમાં દઈ રહ્યા છે વઘારેલા ભાત, ઢોકળીનું શાક દેવાનું છે, બરોબર, અત્યારે આપણે. ને આજે એટલી ગરમી છે, એટલી ગરમી છે કે વાત પૂછોમાં. એટલા હાટું થઈને અમે લોકો મોડું રસોડું ચાલુ કર્યું, કેમ કે રસોડામાં પણ ઊભું રહેવાય એવી અત્યારે હાલત નથી, એટલો બફારો છે, બરોબર. 6 વાગ્યા તો એ બાયણે નીકળો ને તો એટલો ફૂલ બફારો છે અત્યારે અમારે. તો હજુ તો ગેસને આપણે હળગાવ્યો નથી, નીચે શાક સુધારવાનું ચાલે છે, એ સુધારાઈ જાય એટલે આપણે વઘારેલા ભાત વઘારી દઈશું અને એક બાજુ ઢોકળી બનાવી દઈશું ફટાફટ. તો ચાલો ફટાફટ આપણે શાક, વઘારેલા ભાત ને રોટલી બનાવી દઈએ. તો અહીંયા સરસ મજાની ઢોકળી બનાવવા માટે આપણે આ લોટ ચડી રહ્યો છે, થોડીક વાર માટે ગેસ ઉપર રાખશું. તમે જોઈ શકો છો, આજે તો આપણે લોયામાં બનાવ્યું છે. આ બાજુ વઘારેલા ભાત માટે પણ પાણી ઉકળી રહ્યું છે. તો ચાલો હવે આને આપણે 2-3 મિનિટ રાખશું, પછી આપણે કાઢી લઈશું, બરોબર. હેલો ફ્રેન્ડ્સ, તો અહીંયા હવે આપણે છાશનો વઘાર પણ કરી લીધો છે ઢોકળી બનાવવા હાટુ, કેમ કે તમને ખબર જ છે કે આપણે છાશમાં ઢોકળી બનાવીએ. અહીંયા ડુંગળી પણ કટિંગ થઈ છે, ઓલી બાજુ વઘારેલા ભાત પણ તૈયાર થઈ ગયા છે. આપણે હવે રોટલી જ બાકી છે, તો ફટાફટ રોટલી બનાવી દઈશું આપણે, બરોબર. પછી હું તમને કહું કે અમને કંપની એક ટિફિનના કેટલા પૈસા. હેલો ફ્રેન્ડ્સ, તો ફાઇનલી જમવાનું બનીને તૈયાર થઈ ગયું છે. તો આ તમે જોઈ શકો છો, સરસ મજાનું ઢોકળીનું શાક છે, અહીંયા વઘારેલા ભાત છે અને રોટલી છે. તો ચાલો હવે આપણે ભરી દઈશું ટિફિનો, કેમ કે છોકરાઓ લેવા માટે આવી ગયા છે. હજુ બીજું પણ બનાવવાનું છે આપણે, પણ પહેલાં આ ટિફિનો ભરી દઈએ. ફ્રેન્ડ્સ, તો અહીંયા અમારે છે ને દુકાનના છોકરા છે, એમનો આજે બર્થડે છે, તો એમના માટે અમે લોકો કેક લઈ આવ્યા છે. તો અહીંયા અત્યારે કેક કટિંગ થાય છે, ટિફિન લેવા આવ્યા ને, તો અત્યારે અમે લોકો કેક લઈ આવ્યા હતા, તો અત્યારે કેક કટિંગ થાય. અમે કેક કટિંગમાં કેટલા છીએ બતાવું તમને.
ભત્રીજો થાય મારો.
જેનું, રાજુ અને આ અમારા કીર્તિના બેનપણી કલ્પેક્ષાબેન છે, ઓલી બાજુ કીર્તિ પરોઠા છે કે ને અહીંયા સાહિલભાઈ છે અને નમસ્વી.
એટલે ગાને દો
હા. Happy birthday to you, happy birthday to you, happy birthday dear Sahilbhai, happy birthday to you. તો ફાઇનલી અહીંયા હવે બધા કેક ખાઈ રહ્યા છે. એમાં વચમાં પાછો મારો ફોન આવી ગયો હતો. તો અહીંયા બે દાંત કાઢે. તમે બે જાવ ને. રાજુ, તમે ખાઈ લીધી એકલા એકલા? સાયાને ખવડાવી તો મારો ફોન આવ્યો. તો અહીંયા ભાઈ બેનની મસ્તી ચાલે છે. જેનું જાવ તમે બી. તેથી જેનું રહી ગઈ હતી. આપણી વારી આવી ગઈ છે ખવડાવવાની. તો આપણે તો જાદો કેક ન ખવડાવે, કેમ કે એમને રાત્રે હાવ કેક કટિંગ કરી હતી એકલા એકલા. તમારે રસોડાનું તો જો એપ્રન પહેરીને સીધા આવી ગયા, કેમ કે હજુ રસોડામાં કામ છે. ચાલો, આપણે ખવડાવી દઈએ. તો અહીંયા અમે સોનાનો સિક્કો તોડ્યો. ઓ, આમાં તો ચોકલેટ નીકળી. બોલો, આ પહેલી વાર સોનાના સિક્કામાંથી આ ચોકલેટ નીકળી. હા, કેક ભરી દે હરી પર, હરી પર. હાલો ફ્રેન્ડ્સ, તો હવે આપણે જમી કરીને નવરા થઈ ગયા છે. અત્યારે વાસણ ઉટકવાના બાકી છે, ફક્ત જમી જ લીધું છે. પણ વાગી ગયા કેટલા? 9:30 થવા આવ્યા છે અને અત્યારે ફક્ત જમીને નવરા થયા છે. તો તમે બધા મને પૂછ્યા રાખો કે બેન, તમે એક ટિફિનના કેટલા લ્યો, એક ટિફિનના કેટલા લ્યો? પણ તમને બધાને ખબર જ છે કે અમે છૂટક ટિફિન નથી દેતા, અમે કારખાનામાં ટિફિન દઈએ છીએ. એટલે અમારે કારખાનાના પણ નિયમ હોય કે ટિફિનના પૈસા બહાર અમે શેર ન કરી શકીએ. જેવી રીતના આપણે યુટ્યુબનું હોય ને પેમેન્ટ આવે એ આપણે કોઈને શેર ન કરી શકીએ. એટલે અમારે પણ થોડાક રૂલ્સ નિયમ હોય, તો હું તમારા સાથે શેર નહીં કરી શકું કે મને એક ટિફિનના પૈસા કંપની કેટલા દે છે, બરોબર? તો હું પણ તો એ તમને હું આશરે કહી દઉં, 50થી 100ની વચ્ચે મને એક ટિફિનના પૈસા દે છે, બરોબર? એટલે 50થી 100ની વચ્ચે એટલે વચ્ચે કેટલા આવે? 60, 70, 80, 90. એમાંથી એક ટિફિનના બે બે ટાઈમના અલગ અલગ હોય, બરોબર? અલગ એટલે જસ્ટ એક ટિફિનના 50થી 100ની વચ્ચે ને બીજા પણ 50થી 100ની વચ્ચે, એટલે આખો દિવસના, બરોબર? એ મને કોમેન્ટ કરીને કહેજો. એટલે હું તમને નહીં કહી શકું કે એક ટિફિનના આપણે કેટલા લઈએ છીએ. જ્યારે હું ટિફિન સર્વિસ બહાર ચાલુ કરીશ તો એ હું તમને કહીશ કે એક ટિફિનના આટલા એમ. કેમ કે અત્યારે તો આપણે બહાર ટિફિન નથી દેતા એમ. ને ઘણા બધા પૂછો છો કે તમે કયા ગામના? તો અમે છીએ અત્યારે હાલમાં રાજકોટમાં રહીએ છીએ, બાકી તો અમે ગામડાના છીએ, બરોબર? તો ચાલો, આ જ હતું. તો હવે આપણે આ વિડીયોને પણ અહીંયા જ એન્ડ કરશું. મળશું પાછા કાલે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ, ગુડ નાઇટ.